નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નવોદયમાં જે બીજા પાઠની આપણે શરૂઆત કરી છે કે પૂર્ણ સંખ્યાઓ અને તેના પરની મૂળભૂત ક્રિયાઓ, એમાં આપણે જે દાખલાઓ જોયા છે, આના પહેલાં આપણે 16 દાખલાઓ પૂરા કર્યા છે. હવે બાકીના જે દાખલાઓ છે છઠ્ઠા ભાગમાં આપણે જોઈશું. છઠ્ઠા ભાગમાં કયા કયા દાખલાઓ છે? પ્રશ્ન 17 છે, 18, 19 અને 20. ચલો, દાખલા નંબર 17 ક્યારે પૂછાયો છે? 2018માં. દાખલા નંબર 18 જે છે એ બે વખત પૂછાયો, 2019ની પરીક્ષામાં પણ પૂછાયો, 2023ની પરીક્ષામાં પણ પૂછાયેલો છે. 19 નંબરનો જે દાખલો છે 2019માં પૂછાયો, 20 નંબરનો દાખલો છે 2023માં પૂછાયેલો છે. ચલો, આપણે દાખલાઓના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ. ચલો, પહેલો આપણે દાખલો જોઈએ 17 નંબરનો. ચલો, શું કે છે આપણને? તો કે એક સંખ્યામાંથી તેના અંકોનો સરવાળો બાદ કરી દેવાનો. સંખ્યા આપણે ગમે તે લેવાય તમારે, પણ એમાંથી આપણે અંકોનો સરવાળો બાદ કરીએ તો પરિણામ મળતી સંખ્યા હંમેશા કઈ સંખ્યાથી ભાગી શકાય એ તમારે જોવાનું. ચાલો, આપણે 4-5 ઉદાહરણ લઈએ. દાખલા તરીકે હું કોઈ સંખ્યા લઉં છું અહીં 22. કેટલા છે? 22. આ 22ના અંકોનો સરવાળો કરો, 2 અને 2 કેટલા થાય? 4. હવે બાદ બાકી કરો. અંકોનો સરવાળો બાદ કરીએ તો જવાબ કેટલો મળે છે આપણને? તો 22માંથી હું 4 કાઢું તો 18 થાય. કેટલા થાય? 18. અને 18ને આપણે 2 વડે ભાગી શકાય તો હા, 5 વડે ના, 8 વડે ના, 9 વડે ભાગી શકાય તો હા. તો આમાં બે શક્યતાઓ છે. આ સંખ્યાને 2 વડે પણ ભાગી શકાય છે, 9 વડે પણ ભાગી શકાય છે. ચાલો, બે જવાબ આવે છે આમાં, 2 અને 9 બંને આવે છે. ચાલો, આપણે બીજું ઉદાહરણ લઈએ. વધારે પડતી શક્યતાઓ કોની છે? 2ની છે કે 9ની? ચાલો, બીજું ઉદાહરણ લઈએ. તો કે બીજું ઉદાહરણ દાખલો હું 15 લઉં. શું લઉં? 15. ચાલો, અંકોનો સરવાળો કરો. જો 5 ને 1 6, 15માંથી 6 બાદ કરી દઉં તો કેટલો જવાબ આવે છે? 9. ચલો, આમાં બંને શક્યતાઓ હતી. કઈ? 2 અને 9 બંને હતી. આમાં ફક્ત 2 ના આવે, 5 8, ફક્ત શું આવે છે? 9. ચાલો, આમાં પણ 9 છે, આમાં પણ શું આવ્યું છે? 9. ચલો, હજુ એક આપણે ઉદાહરણ લઈએ. તો દાખલા તરીકે 73 છે. કેટલા છે? 73. 73 અંકોનો સરવાળો કેટલો થાય? 7 ને 3 10. 73માંથી હું 10 બાદ કરું તો કે પેલા 3 દશક લઈને 6 એટલે કે 63 થયા. 63 ને 5 8 2 થી ભાગી શકાતો નથી. કોનાથી ભાગી શકાય છે? 9 થી. તો જો આ સંખ્યાને પણ 9 થી ભાગી શકાય, આ સંખ્યા પણ 9 થી વિભાજ્ય છે, આ પણ 9 થી વિભાજ્ય છે. એટલે મોટાભાગની સંખ્યાઓ આપણે અંકોનો સરવાળો બાદ કરીએ તો 9 વડે તેને ભાગી શકાય છે. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. કયો જવાબ આવશે? ડી. ચલો, 18મો દાખલો શું પૂછાયું છે? તો કે આપણે નીચેનામાંથી કઈ એક સંખ્યા 3, 4, 5 તથા 6 થી વિભાજ્ય છે. ચલો, બધા વડે વિભાજ્ય હોય તો એનો આપણે પહેલા લસા શોધવો પડે. તો લસા હું શોધી નાખું તો અહીં આપણો જવાબ થશે 3, 4, 5 તથા 6. આનું શું કરવાનું છે મારે? પહેલા હું લસા શોધી નાખું. લસા તમારે શીખી લેવું પડશે વિદ્યાર્થી મિત્રો. એકાદ હું વિડીયો લસાનો પણ બનાવીશ, એમાં તમે પ્રેક્ટિસ કરજો. ચલો, 3ની ચાવી, તો 2ની ચાવી વપરાય તો હા, 2ની પહેલા આપણે વાપરે, નાનાથી શરૂઆત કરવાની. 3ના 3, 2ની આમાં વપરાય છે તો હા, 2 વડે ભાગાકાર થાય છે. આનો 2 વડે ભાગાકાર થતો, આનો થાય છે તો હા. ચલો, હજુ પણ હું 2ની વાપરી નાખું એકવાર. 3, 2 આવ્યું એટલે 1, 5 અને 3. ચલો, હજુ એકવાર 3ની વાપરીએ. 3, 1, 5, 1. હજુ છેલ્લી આપણે 5ની ચાવી વાપરીએ. 1, 1, 1, 1. લસા કોને કહેવાય? તો આ જે ચાવી આપણે વાપરીએ છીએ એ ચાવીઓનો ગુણાકાર. તો ગુણાકારનું સાઈડમાં કરું છું. 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. 2 દુ 4, 4 તરી 12 ને 12 પંચા 60. કઈ સંખ્યા મળે છે આપણને? 60. જે 2 વડે પણ ભાગી શકાય છે, 3 વડે પણ ભાગી શકાય, 4 વડે પણ ભાગી શકાય, 6 વડે પણ ભાગી શકાય છે. તો આપણો જવાબ થશે બી જવાબ. કયો જવાબ થશે? બી. આ કેમ ના ભાગી શકાય? તો જો 2 વડે ભાગી શકાય, એકમ 6 છે તો ભાગી શકાય. હા, 3 વડે અંકોનો સરવાળો કરીએ, 6 અને 3 9 થાય, ભાગી શકાય તો હા. 4 વડે 4 નવા 36, 6 6 36, પણ 5 વડે આને ભાગી શકાતો નથી. આ જે સંખ્યા છે એ 5 વડે ભાગી શકાતી નથી. ચાલો, આની વાત કરીએ. 2 વડે 0 છે એટલે ભાગી શકાય તો હા. 3 વડે સરવાળો કરો તો 8 થાય છે, સરવાળો 8 થાય, 3 વડે ભાગી શકાતો, તો આમાં 3ની ચાવી વાપરી શકાતી નથી. ચાલો, આમાં વાત કરીએ. 2 ની વપરાય તો હા, 3ની વપરાય હા, 4 ની તો 4 દુ 8 થાય એટલે 4ની ચાવી આમાં વપરાતી નથી. 6 ની વપરાય તો 15 6 90 થાય, તો આમાં 4ની ચાવી વાપરી શકાતી નથી. આમાં તો આમાં બધી વપરાય છે. જુઓ, 2 વડે પણ ભાગી શકાય, 3 વડે પણ ભાગી શકાય, 4, 5, 6 બધી ચાવી આમાં વાપરી શકાય છે. તો આપણો જવાબ પણ એવો હોવો જોઈએ કે જેમાં આ બધી સંખ્યા વડે આ સંખ્યાને ભાગી શકાય. તો જવાબ કયો આવશે આપણો? 60. કયો જવાબ આવશે? 60. ચલો, એના પછી 19 નંબરનો દાખલો છે, એનો આપણે જવાબ લખીએ. હવે ક્યારે પૂછાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે 2019ની પરીક્ષામાં. થોડું સમજવાનું છે, આમાં જવાબ આવી જશે, પણ થોડું સંખ્યાઓ તમારે વાંચીને સમજવાનું છે. શબ્દ કયો વાપરે તો જુઓ, અહીં શું કહ્યું છે આપણને કે જો -1 ને, સંખ્યા કઈ છે -1 ને 100 વખત -1 થી જ ગુણાકાર, 100 વડે ગુણાકાર કરવાનો નથી. આ જ સંખ્યાને આપણે કેટલી વખત ગુણાકાર કરવાનો છે? -1 -1 છે કેટલા સુધી? 100 વખત આવું આપણે લખવાનું છે. હવે તમને ખબર છે એ રીતે એકનો ગુણાકાર એક જોડે કરીએ તો જવાબ કેટલો થાય? એક જ થાય. એક ગુણ્યા એક, ભલે 1000 વખત હોય, 10 વખત હોય, 20 વખત, એકનો એક જોડે ગુણાકાર એક જ થાય. તો આપણે જવાબ લખીશું 1. શું લખીશું? 1. હવે આપણે જે ગુણાકાર કર્યો છે એ ગુણાકાર કેટલી વખત કરે છે? 100 વખત. તો 100 કેવી સંખ્યા છે? એક કે બે કે? જો એકી સંખ્યા વડે ગુણાકાર થતો હોય તો આપણો જવાબ માઇનસમાં હોય, એટલે બાદબાકીમાં. પણ બેકી સંખ્યા વડે ગુણાકાર થતો હોય તો આપણો જવાબ પ્લસ હોય, એટલે કે ધન હોય. કેવો હોય? ધન. તો આપણો જવાબ 1 આવશે. કેટલો આવશે? કેમ? તો મેં ગુણાકાર કેટલી વખત કર્યો છે? 100 વખત. કેટલી વખત? 100 વખત મેં ગુણાકાર કર્યો છે. કોનો? -1નો. એટલે 100 બેકી સંખ્યા હોવાથી માઇનસ માઇનસ કેવું થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે આપણો જવાબ 1 આવશે. 1 એટલે કયો જવાબ છે વિદ્યાર્થી મિત્રો? એ જવાબ. કયો જવાબ છે? ચલો, એના પછી આપણે દાખલા નંબર 20 જોઈએ. 20 નો આપણે જવાબ લખીએ. આવા મેં તમને ચારેક દાખલાઓ, આવા ચારેક દાખલાઓ 2010 થી માંડીને 2023-24 સુધી પરીક્ષા પૂછાઈ ગયેલા છે. એટલે આ દાખલો તમારા માટે ઇમ્પોર્ટન્ટ અથવા તો તમારા માટે આઈએમપી દાખલો કહેવાય, કે જે પરીક્ષાની દ્રષ્ટિએ જે 20 દાખલાઓ જે પૂછાવાના છે એમાં એકાદ દાખલો આવો હોઈ શકે છે. ચલો, એનું આપણે હવે સોલ્યુશન કરીએ. પહેલા તો તમારે નામ લખી નાખવાના. કયા કયા નામ છે? તો એક નામ છે રહીમ. શું નામ છે? રહીમ. એના પછી દિનેશ, દિનેશ. અને બીજું કોઈક નામ હશે અંદર? જો રહીમ છે, દિનેશ, જ્યોર્જ. શું નામ છે? જ્યોર્જ. ચલો, ત્રણ નામ છે. હા, કયું નામ બે વખત છે? શબ્દ સાંભળજો હવે. રહીમે દિનેશથી 10 ગુણ વધુ પ્રાપ્ત કર્યા. કોના કરતા? દિનેશ કરતા. જ્યારે જ્યોર્જ, ચલો, દાખલો થોડો અટપટો છે, ધ્યાન રાખજો. જ્યોર્જ રહીમથી 25 ગુણ ઓછા મેળવે છે. હવે કોને ધારવાનું છે? માર્ક્સ આપણે કોને જોઈએ છે? જ્યોર્જના. ફરી શબ્દ સમજીએ. રહીમે દિનેશથી 10 ગુણ વધુ મેળવ્યા. આ રહીમે દિનેશ કરતા આના ગુણ કેટલા વધારે છે? 10. કેટલા વધારે છે? કોના કરતા? દિનેશ કરતા. અને અહીં શું કહે છે? જ્યોર્જે રહીમથી, કોનાથી? જ્યોર્જે રહીમથી આ જ્યોર્જના ગુણ 25 ઓછા છે. ચલો, રહીમ અને જ્યોર્જની વાત થાય છે, દિનેશની વાત તો એ દિનેશ એકલો છે, તો આપણે એને ધારી લઈએ x. ચલો, દિનેશ કરતા આના આટલા થયા, 25 ઓછા છે. કોના કરતા ઓછા? તો રહીમ કરતા. રહીમથી તો રહીમના કેટલા છે? X plus 10 છે. એના કરતા કેવા છે? 25 ઓછા છે. કેટલા ઓછા છે? 25. ચલો, હવે બધાનો તમે સરવાળો આપ્યો છે. જુઓ, 235. ચલો, બધા ગુણનો આપણે પહેલા શું કરીએ? સરવાળો કરીએ. શું કરીએ? સરવાળો. ચલો, થોડું આનું આપણે થોડું લખી નાખીએ તો આવું લખાય: x ના x plus minus minus થાય. 25 માંથી હું 10 કાઢું એટલે 15 થઈ જાય. કેટલા થઈ જાય? 15. આ રહીમના ગુણ આજે દિનેશના મળશે એના કરતા 15 ઓછા થઈ જશે.
કેટલા થઈ જશે? 15 ઓછા. એટલે કે આજે રહીમ હતો એના જે ગુણ છે એના કરતા 25 ઓછા અને દિનેશ કરતા કેટલા ઓછા થાય? 15 ઓછા થઈ જાય. કેમ કે જો દિનેશના કેટલા વધારે છે? 10. 10 તો વધી જાય ને, તો રહીમ કરતા આના કેટલા? 10 ઓછા થઈ જાય, એટલે 15 ઓછા થઈ જાય. ચલો સરળ કરી દઉં, ધ્યાન રાખજો. X plus 10 plus x plus x minus 15 બરાબર કેટલા ગુણ છે? આ બધાને ભેગા કરીએ તો, આ બધાને ભેગા કરીએ તો 235 થાય. તો ચાલો લખીએ આપણે 235. ચલો વિદ્યાર્થી મિત્રો આગળ હવે x x x, તો કેટલા x છે આપણી જોડે? 3x. ચલો પ્લસ માઇનસ કરીએ, આ પ્લસ નિશાની છે ને આ કેવી છે? માઇનસ. મેં તમને નિશાની લખી આપી, ફરી લખી નાખું છું અહીં. પ્લસ પ્લસ તો જવાબ પ્લસ આવે, માઇનસ માઇનસ તો પણ plus, plus minus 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 plus minus. પહેલા નિયમ વાપરો અને પછી મેં તમને યાદ રાખવાનું કહેલું. શું યાદ રાખવાનું કહેલું? નિયમ વાપર્યા પછી જે સંખ્યા મોટી હોય એનું તમારે ચિહ્ન લગાવવાનું છે. ચિહ્ન કાં તો પ્લસ હોય કાં તો માઇનસ. જો હવે નિયમ પહેલા હું વાપરું, આ માઇનસ છે ને આ કેવું છે? પ્લસ. તો કે માઇનસ પ્લસ માઇનસ, જો માઇનસ પ્લસ માઇનસ થાય તો હા, 15 માંથી 10 જાય તો 5. આ નિયમ વાપર્યો. પછી કયો નિયમ? મોટી સંખ્યા. તો બંનેમાં મોટી સંખ્યા કઈ છે? 15. કેવી છે? માઇનસ. બરાબર 235. ચલો પ્લસ આ માઇનસ છે, પેલી બાજુ જાય તો પ્લસ, ડાબા ડાબા કરવા ડાબા જબા તો 3x 235, આ માઇનસ કેવું થઈ ગયું? પ્લસ. 3x ના 3x, 235 ને 5 તો 240. ચલો હવે આ ગુણાકાર કહેવાય, સામે જાય તો ભાગાકાર. 240 ભાગ્યા 3, ભાગાકાર કરીશું તો જો 3 8 24, કેટલો જવાબ આવે છે? 80. 80 કોના ગુણ છે? તો 80 આપણને ગુણ મળે છે દિનેશના. ચલો ભાગ પાડી દઈએ. દિનેશ x આપણે ધારેલું ને, તો x માં કેટલા છે? 80. જો 80 માં હું 10 ઉમેરું તો કોણ મળી જાય? રહીમ. રહીમના ગુણ કેટલા થશે? X plus 10, એટલે x કેટલા છે? 80 પ્લસ 10, તો રહીમના થઈ ગયા 90 ગુણ. કેટલા? 90. જ્યોર્જ. હવે જ્યોર્જમાં બે રીતે, જો તમે સીધા જ રહીમમાંથી કેટલા બાદ કરી દો? 15 બાદ કરો તો પણ જવાબ મળી જશે. અથવા તો શું કહ્યું છે? રહીમથી 25 ગુણ ઓછા છે. રહીમના કેટલા છે? જો રહીમના કેટલા છે? 90. 90 માંથી હું 25 બાદ કરી દઉં તો પણ તમને જવાબ મળી જશે. ચાલો દશક લેવું પડશે. 10 માંથી 5 જાય તો 5, દશક લઈ લે 8 હશે, 8 માંથી 2 જાય તો 6. કેટલા થશે એના? 65. કેટલા થાય? 65. ચાલો વિદ્યાર્થી મિત્રો, કોના માર્ક્સ આપણે જોઈએ છે? તો નામ છે એનું જ્યોર્જ. શું નામ છે? જ્યોર્જ. જ્યોર્જને કેટલા માર્ક્સ મળે છે? તો કે 65. કેટલા છે? 65. એટલે આપણો જવાબ થશે બી. કયો જવાબ થશે? બી. જો કદાચ પરીક્ષામાં રહીમ આપ્યું હોત તો રહીમ માટે કેટલા થાય છે? 90. દિનેશ શબ્દ આપ્યો હતો, દિનેશ માટે કેટલા થાય છે? 80. વિદ્યાર્થી મિત્રો, બધા જ જવાબો તમને અંદર આપ્યા હશે, એટલે તમારે આ દાખલામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે કોના વિશે વાત થઈ છે, કોના માર્ક્સ જોઈએ છે. પછી તમે જવાબ આવ્યો, કેટલો જવાબ છે? 80. અને તરત તમે 80 ટીક કરી દેશો તો જવાબ કેવો પડશે તમારો? ખોટો પડશે. જવાબ લાયા પછી તમારે જોવાનું છેલ્લી લીટીમાં કે કોના વિશે વાત કરી છે, કોના માર્ક્સ તમારે જોઈએ છે. તો એ જ્યોર્જ છે. કોણ છે? તો જ્યોર્જના કેટલા માર્ક્સ આવે છે? 65 માર્ક્સ આવે છે. હજુ વિદ્યાર્થી મિત્રો, આમાં 5 એક દાખલા હજુ બાકી છે, એ હું આવતા વિડીયોમાં મૂકીશ. એ 5 દાખલા પૂરા થશે એટલે નવોદયનું પહેલા પાઠમાં પૂછાયેલા 25 એક પ્રશ્નો, બીજા પાઠમાં પૂછાયેલા 25 એક પ્રશ્નો પૂરા થશે. પછી આપણે ત્રીજો પાઠ લઈશું. કયો પાઠ લઈશું? ત્રીજો પાઠ. તો તમે આ વિડીયો વારંવાર જોજો, ગણતરી કરજો. કોઈ દાખલામાં ફરી ના ખબર પડે તો મને કોમેન્ટ કરજો. જો તમને આ વિડીયો ગમતો હોય, તમને લાગે કે અમને કંઈક શીખવા મળે છે, તો તમે તમારે તો જોવાનું છે, એની સાથે તમારા જે મિત્રો પાંચમા ધોરણમાં ભણતા હોય એમને પણ શેર કરી આપજો કે જેનાથી એ લોકો પણ મહેનત કરે અને બધા મિત્રો નવોદયમાં ગણિતમાં સફળ થાય. કેવા થાય? સફળ. અને તમે આગળ સરસ રીતે ભણી શકો. ચલો, આટલા સુધી આપણે આ વિડીયો રાખીએ છીએ. અસ્તુ.